એક જ મિનિટ, એક મિનિટ, એક મિનિટ સર. Okay sir.
Jamnagar શહેરમાં લાખોટા તળાવ એ આપણા શહેરનું રાજવી પરિવાર દ્વારા વર્ષોથી આપણને ઘરેણા રૂપા એક મેનમેડ તળાવ મળ્યા છે. એ તળાવના ત્રણ ફેઝ છે, એક, બે ને ત્રણ. એમાંથી આપણે સૌ જાણીએ છીએ કે તળાવનો ફેઝ નંબર વન આજથી પાંચ સાત વર્ષ પહેલાં ડેવલપ થઈને પૂર્ણ થયેલ છે. ત્યારબાદ તળાવ નંબર બે અને ત્રણના લેક ટુ અને લેક થ્રીના રીડેવલપમેન્ટ માટે જે પ્રક્રિયા શરૂ કરેલ છે એ તમામ લોકોને જાણકારી મળે એ હેતુ સારું આજે પ્રેસ કોન્ફરન્સ રાખેલ છે. આ બાબતે મારે ખાસ બે ત્રણ મુદ્દા એ કહેવાના છે કે સૌથી પહેલાં તો હાલના હયાત તળાવમાં આપણે જે ઊંડાણ કરીને જે ઘન મીટરમાં માટી ગાળવાના છીએ અને એની સામે તળાવનો જે પાળો છે એની ઉપર આપણે એને મજબૂત કરીશું, પ્રોટેક્શન વોલ, અને એની ઉપર સાયકલ ટ્રેક, રનિંગ ટ્રેક અને એની સાથે સાથે એન્ટરટેનમેન્ટના કેટલાક બાબતો, એમ્યુનિટીઝ વગેરે આપણે ડેવલપ કરીશું. તળાવના કુલ સંગ્રહ શક્તિમાં લગભગ એક કરોડ લીટર પાણીનો વધારો થવા જનાર છે, કોઈ ઘટાડો નથી થઈ જઈ રહ્યો. જે લોકોમાં ખોટી માન્યતા જે અત્યારે પ્રવર્તી રહી છે એ બાબતે મારું નમ્ર નિવેદન છે કે આની અંદર લગભગ એક કરોડ લીટર પાણીની સંગ્રહ શક્તિ વધશે આ ટોટલ આપણા પ્રયત્નોથી. લાખોટાના તળાવ નંબર બે અને ત્રણમાં આપણે અલગ અલગ જગ્યાએથી ઊંડું કરવાની પ્રક્રિયા કરી છે, જેના પરિણામે આ થશે. આ થવાથી અને એની સાથે પાળા ઉપર આપણે લગભગ આઠથી દસ હજાર જેટલા વૃક્ષો વાવીશું. એના કારણે એક બાયોડાયવર્સિટી પાર્ક થશે. એની સાથે ઓક્સિજન પાર્ક પણ આપણને મળશે, સારું સારું ઓક્સિજન મળશે. લોકોને સવારમાં એક એક્ટિવિટી માટે બીજો ડબલ એરિયા મળશે અને સાથે સાથે બર્ડ્સની એક્ટિવિટી માટે પણ આપણે એક સરસ મજાની પ્રક્રિયા થઈ શકે એ માટેના આપણા પ્રયત્નો છે, જેનું મેં આપને પ્રેઝન્ટેશન કર્યું.
સર, આ પ્રોજેક્ટ
મેં જેમ અગાઉ કહ્યું એમ તળાવની કેપેસિટી, સંગ્રહ શક્તિ પાણીની, જે રીતે આપણે ખોદાણ કરીએ છીએ, એક ઘન મીટર માટી કાઢવાથી એક હજાર લીટરનો પાણીનો સમાવેશ વધે અને જે પ્રકારે આપણે તળાવને અલગ અલગ ઠેકાણેથી ઊંડું કરીએ છીએ, ક્યાંક ક્યાંક તળિયું આવી ગયું છે ત્યાં નથી કરી શકતા, પણ જેટલું આપણે કરી રહ્યા છીએ એનાથી પણ જેટલા ઘન મીટર આપણે માટી ખોદીએ છીએ એ જોતા લગભગ એક કરોડ લીટર પાણીનો સંગ્રહ શક્તિ વધશે અને આમાં ફાયદો જ થનાર છે સંગ્રહ શક્તિનો, જેના કારણે આજુબાજુના ટ્યુબવેલ અને બોર વગેરેને પણ સારી રીતે રિચાર્જ થશે અને લાંબા સમય સુધી પાણી રહેશે. આની સાથે સાથે જે તળાવના ઇનલેટ અને આઉટલેટ છે ત્રણે ત્રણ તળાવના, એ ત્રણે ત્રણ તળાવના આઉટલેટ અને ઇનલેટની પણ આપણે સમારકામ થઈ જશે. સાથે સાથે બે રસ્તા જામનગર શહેરને જે જૂના ડીપી ક્યારના આપણે બાકી હતા એ પણ ડેવલપ થશે, એટલે કે જૂની આરટીઓ કચેરીથી સાત રસ્તા તરફ જતો એક રસ્તો આપણને વધારાનો મળશે અને બંને તળાવ વચ્ચેનો જે એક રસ્તો છે એ પણ વ્યવસ્થિત પહોળો અને મોટો આપણે કરી શકીશું.
સર, પ્રોજેક્ટની કોસ્ટ શું છે અને કેટલા સમયમાં પૂર્ણ થશે?
પ્રોજેક્ટની કોસ્ટ લગભગ થર્ટી એઇટ કરોડ રૂપીસ છે.
કેટલા સમયમાં પૂર્ણ થશે?
અ, એક જ મિનિટ.
ત્રીસ કરોડ ને ચોવીસ મિનિટ.
ટોટલ આપણે જે ટેન્ડર આવ્યું એ મુજબ ત્રીસ કરોડ અને ટ્વેન્ટી ફોર મંથ્સ, ચોવીસ માસમાં આ પૂર્ણ થશે.
Okay sir.